રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. હોસ્પિટલમાં સ્ટાફ માનવતા દેખાડી અને ડોક્ટરની બેદરકારી આવે સામે. ડોક્ટરને ભગવાનનું રૂપ કહેવાય છે, પણ રાજકોટમાં ખુદ ડોક્ટર આવ્યા વિવાદમાં. સિત્તેર વર્ષના વૃદ્ધની સારવાર ન આપવી પડે તે માટે વૃદ્ધને પીએમ રૂમ પાસે મૂકી દેવામાં આવી. હોસ્પિટલના હેલ્પ ડેસ્ક માનવતા બતાવી અને ડોક્ટર સારવાર ન કરવી પડે કૃત્ય કર્યું. જોકે સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલ આરએમઓ દ્વારા તપાસ કરતા ડોક્ટર દ્વારા મહિલાને સ્ટ્રેચરમાં મૂકી લઈ જતા સીસીટીવીમાં પણ જોવા મળ્યા હતા. સમગ્ર મામલે આરએમઓ દ્વારા સિવિલ અધ્યક્ષને રિપોર્ટ કરવામાં આવ્યો. અધિક્ષક દ્વારા સમગ્ર રિપોર્ટ ડીએનએને સોંપી દેવામાં આવ્યો છે. આગામી કાર્યવાહી ડીએનએ દ્વારા કરવામાં આવશે.
ડૉક્ટર હેતલ ક્યાળા, ફોરેન્સિક વિભાગીય વડા અને સિવિલ હોસ્પિટલ રાજકોટના મીડિયા કોઓર્ડિનેટર તરીકે ફરજ. રાતના દસ ને દસ વાગે એકસો આઠ દ્વારા મવડી વિસ્તારમાંથી પેશન્ટને લાવેલ હતા. એમની સાથે કોઈ સગા સંબંધી ન હતા. જ્યારે આ પ્રકારના દર્દીઓ દાખલ થાય છે ત્યારે આપણે સિવિલ હોસ્પિટલની અંદર હેલ્પ ડેસ્ક ટીમ કાર્યરત છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર હોય છે. તેમના દ્વારા દર્દીને સગાની જેમ જ વલણ અપનાવી અને એમની સાથે રાખવામાં આવે છે. ઇમરજન્સી વોર્ડમાંથી જ્યારે એમને વોર્ડમાં જે તે વિભાગમાં શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય એમની સાથે હતા. તે એમને ખાટલો ન મળી જાય ત્યાં સુધી સાથે હતા. સાડા દસ વાગે વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલ હતા. ત્યારબાદ હેલ્પ ડેસ્કની ટીમના જે માણસ હોય છે, કર્મચારી, એમની ફરજના ભાગરૂપે સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ એમની વિઝિટ લે છે, એમની બરાબર સારવાર ચાલે છે એ કન્ફર્મ કરતા હોય છે. આ બાબતે જ્યારે સવારે છ વાગે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય ત્યાં રાઉન્ડ લેવા ગયા ત્યારે પેશન્ટ મળેલ ન હતું. ત્યારબાદ તુરંત જ ખબર પડતા તે જે તે જગ્યાએ છે ત્યાંથી લઈ અને પાછું દાખલ કરવામાં આવેલ હતું. પીએમ રૂમની આજુબાજુ સ્ટ્રેચર ઉપર કે જ્યાંથી મળે આવેલું હતું, ઇન્ફોર્મેશન મળેલી એ બાબતે. પરંતુ આ જ્યારે આ વસ્તુની તંત્રને જાણ થતાં તુરંત જ આ બાબતના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા છે. તબીબી અધિક્ષક શ્રી દ્વારા તુરંત આની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે. અત્યંત ગંભીર બાબત કહેવાય, જરાક પણ આને સહન ન કરી શકાય, જરાક પણ ચલાવી ના શકાય તે બાબતની બાબત કહેવાય. આ બાબતે તબીબી અધિક્ષક શ્રી ખૂબ જ ગંભીર છે અને કડક કાર્યવાહી કરવા માટે યોગ્ય તપાસ કરી અને રેસિડેન્ટ ડૉક્ટર કે જે કોઈ ઇન્વોલ્વ હોય, જે તપાસની અંદર બહાર આવે તેના ઉપર યોગ્ય ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
કાર્યવાહી શું થઈ શકે આમાં?
કાર્યવાહી જે ડીન મેડમ આમાં સસ્પેન્ડ પણ કરી શકે અને ટર્મિનેટ બી કરી શકે. એ તપાસ સમિતિના જે કંઈ સજેશન હશે એ પ્રમાણે યોગ્ય ઓથોરિટી ડીન મેડમ કે આના માટે દિવસો કરતાં હું તો એવું માનું છું કે ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે.